Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. નીકળી ગયા છે આટો મારવા, નવરા હતા તો પાછળથી મારા મમ્મી, યમુના અને રાધિકા ત્રણેય ચાલવા નીકળ્યા. યમુના બેન રોવે છે અને બહાર નીકળવું છે ચેરમાંથી. આ બાજુ રાધિકા છે. મારા મમ્મી, રાધિકા અને યમુના તો આગળ જતા રહ્યા. હું આ મારા ફ્રેન્ડની શોપ છે યસ મિની, તો ત્યાં ફ્રેન્ડ
હાલે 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 હાલે.
વાગી ગયા છે 2 અને બેહી ગયા છે વણેલા ગાંઠિયા. લંડન જવા નીકળીએ છીએ. લંડનથી નીકળી ગયા છીએ અમે ઘર તરફ જવા માટે, પણ ઘરે નહીં જઈએ, મારે જોબ છે. ડાયરેક્ટ મને ડ્રોપ કરે છે મારી જોબ પર. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. 2 દિવસ ડે શિફ્ટ હતી મારે, શનિ અને રવિ, એટલા માટે વિડીયો પોસ્ટ થયો નથી. તો આજથી પાછું કન્ટિન્યુ રેગ્યુલર ચાલુ. આગળ તમને વાત કરી હતી કે ડે શિફ્ટ હોય એટલે વિડીયો પોસ્ટ નથી થતો. તો અત્યારે ખાઈ પીને નવરા થઈ ગયા છે સવારે, અને યમુના બેન હુતા છે, મારા મમ્મી બેઠા છે, રાધિકા અહીંયા બેઠી છે. નીકળી ગયા છે આટો મારવા, નવરા હતા તો. રાધિકા મારી હારે આવવાની હતી, પણ યમુના જાગી ગઈ ને તો પછી એને ના આવવા દીધી. અને થોડુંક શું છે, 6 ડિગ્રી તાપમાન છે અત્યારે, ઠંડુ વાતાવરણ છે, તો પછી યમુનાને લાવવી નહોતી બહાર, એટલે પછી એ ઘરે રહી. હું એક ચક્કર મેં કીધું મારી લઉં. વાતાવરણ બહુ સરસ છે, સૂરજ દાદા આવી ગયા છે, તો પછી મેં કીધું એક ચક્કર મારી લઉં. થોડુંક ડૉક્ટરે ચાલવાનું કીધું. Good morning, you right? તો પછી ડૉક્ટરે થોડુંક ચાલવાનું કીધું છે, તો મેં કીધું થોડું ચાલી લઉં, આજે 2 દિવસથી ચલાણું નથી જોબના કારણે. તો આપણે નીકળી ગયા છીએ આંટો મારવા સુંદર વાતાવરણમાં. હું ચાલવા નીકળ્યો તો પાછળથી મારા મમ્મી, યમુના અને રાધિકા ત્રણેય ચાલવા નીકળ્યા. હું આમ જતો હતો, ત્યાંથી પાછો વળ્યો છું અને હવે એ લોકો હમણાં મને આમાં મળશે.
એટલે પહોંચ્યા છે, જોઈ લઈએ. તો અમે ભેગા થઈ ગયા છે. યમુનાબેન રોવે છે અને બહાર નીકળવું છે ચેરમાંથી. આ બાજુ રાધિકા છે અને ટેસ્કો મેં જઈ આવ્યા અમે અને હવે જઈએ છીએ ઘર બાજુ. આખું ફેમિલી નીકળી ગયું છે બહાર. મારા પપ્પા હાલીને ગયા છે અહીંયા રિલેટિવને ત્યાં અને અમે આવ્યા ટેસ્કોમાં. તો મારા મમ્મી, નીર, રાધિકા અને યમુના તો આગળ જતા રહ્યા. હું આ મારા ફ્રેન્ડની શોપ છે યસ મિની, તો ત્યાં ફ્રેન્ડ જોડે થોડી વાર ઊભો રહી ગયો. આજે ફ્રેન્ડ આવ્યો હતો, એ નથી જનરલી અહીંયા બેસતો, એમ્પ્લોય ઉપર ચાલે છે શોપ. એ ફ્રેન્ડ છે પણ મારો કલીગ છે પાછો, Deep Patel કરીને છે. તો કેમ કે અમે બંને અત્યારે સાથે જ કામ કરીએ છીએ, પણ હિંકલી જ આવે છે. હું જ્યાં હિંકલી જાઉં છું ને જોબ પર ત્યાં જ, અને એની પોતાની શોપ પણ છે. તો ત્યાં થોડી વાર ટાઈમ પસાર કર્યો ફ્રેન્ડ જોડે અને પાછા ઉપડ્યા ઘર બાજુ. વાગી ગયા છે 3 અને આ થઈ ગયું છે સ્કૂલનું થોડું થોડું ટ્રાફિક. જો એક પછી એક ગાડીઓ આવે છે અને અમે જવા નીકળીએ છીએ લંડન. અચાનક લંડન જવા નીકળીએ છીએ તો ગાડીમાં થોડું ઓઇલ ઓછું લાગે તો ઓઇલ લઈ આવ્યો અમે. તો ઓઇલ રિફિલ કરી દઈ ટોપઅપ અને પછી જવા નીકળીએ લંડન. હું, રાધિકા, મારા પપ્પા અને જયદીપ 4 જણ જઈએ છીએ લંડન. મારા મમ્મી, નીઝ અને યમુના ઘરે જ રહી છે ગાડીમાં. પણ થોડુંક થોડુંક મને ઓછું લાગ્યું, મેં ચેક કર્યું, કેમ કે લોંગ રૂટ હોય ને, અહીંયાથી 2 કલાક થાય અમારે લંડન, તો ચેક કરવું સારું પડે. તો મેં ચેક કર્યું, થોડુંક ઓછું લાગ્યું, તો મેં કીધું પૂરી લઈએ, બરાબર ને? એટલે થોડુંક ટોપઅપ કરી દઈએ. આ જો તો 1 લીટરનું છે કેન, પણ જોહે નહીં 1 લીટર, એટલે મેં રિસ્ક ન લેવાય આ કન્ટ્રીમાં, કેમ કે હાઈવે આપણે ખબર કેવા હાઈવે છે અહીંયા. બરોડા અમદાવાદથી કેવો છે 91 કિલોમીટરનો હાઈવે. રસ્તામાં ન તમે આમ જઈએ કહો કે આમ જઈએ કહો, એવા બધા હાઈવે છે અહીંયા. પછી તમારે રિકવરી જ બોલાવવી પડે, ગાડી ઊભી રહીને તો રિકવરી સિવાય મેળ જ ન આવે. એટલે એ બધું રિસ્ક નથી લેવું, એટલા માટે થોડુંક આપણે ટોપઅપ કરી દઈએ.
તો અમે લંડન જવા માટે નીકળી ગયા છીએ. હું, રાધિકા પાછળ બેસી ગયા છીએ.
પડી મેકવી મારે.
લંડનથી નીકળી ગયા છીએ અમે ઘર તરફ જવા માટે, પણ ઘરે નહીં જઈએ, મારે જોબ છે. ડાયરેક્ટ મને ડ્રોપ કરે છે મારી જોબ પર હિંકલી, કેમ કે લેટ થઈ જાય એવું છે. ઓલરેડી અહીંયા 6:30 થઈ ગયા છે, તો અમે 7:30 ને 8:30, 2 કલાક થાય, પણ તોય મેપમાં બતાવે છે 8:15, તો ચાલશે 10-15 મિનિટ, તો પહોંચી જઈએ અમે જોબ પર. જો આ છે લંડન, આમાં નથી દેખાતું, આ જાળી આડી છે,
દેખાડીશ શું કામ ખબર જ છે.
કશું નહીં દેખાતું, જાળી આડી છે. પાછળ બેઠો છું આજ, મારો વારો પાછળ આવ્યો છે એટલા માટે. બરાબર ને? કહેશો તમે કઈ
હા, કહીશ ને.
શું કહેશો?
એ બધા અમારા યુટ્યુબ મિત્રોને ખૂબ ખૂબ thank you, તમે અમારો વિડીયો જોવો છો.
લે,
Thank you so much and જય શ્રી કૃષ્ણ.
વ્લોગ એન્ડ નહોતા કરતા.
In half a mile, at the roundabout, continue straight.
પણ હું કેટલા દિવસ મળી નહોતી ને મારા યુટ્યુબ મિત્ર, એટલા માટે હું બધાને કહેતી હતી, કેમ છો બધા, મજામાં છો ને?
રેડી છે, રેડી છે. ઈ તો ઓલો અવાજ આવતો હતો.
પહોંચી ગયો છું હું ડાયરેક્ટ જોબ પર. લંડનથી સીધો હું જોબ પર હિંકલી આવી ગયો છું. મારા પપ્પા, રાધિકા અને જયદીપ મને છોડીને ગયા ઘરે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.